મનસુખભાઈએ ચૈતરભાઈ વિશેના એક નિવેદન આપ્યું છે અને કહ્યું છે કે આ પોલિટિકલ સ્ટન્ટ છે. મનસુખભાઈ મુરબ્બી છે, છ ટર્મથી સંસદ સભ્ય છે, એમને એટલો તો ખ્યાલ હોવો જોઈએ કે ચૈતરભાઈને જે કેસમાં ફસાવવામાં આવ્યા છે એ રાજકીય છે. ચૈતરભાઈએ જે કામ કર્યું, આદિવાસી સમાજના ગરીબ ખેડૂતને ન્યાય અપાવવાનું કામ કર્યું, એ પણ રાજકીય છે. એ પોતે જે કરી રહ્યા છે એ પણ રાજકીય છે. તો આ લડાઈ રાજકીય જ છે અને સ્ટન્ટ ન કહેવાય, રાજકીય લડાઈ કહેવાય. અને રાજકીય લડાઈ લડવા માટે aamaadmiparty મેદાનમાં ઉતરી છે અને પૂરી તાકાતથી આ રાજકીય લડત ગુજરાતની જનતાના સમર્થનથી લડવાની છે. મુરબ્બી મનસુખભાઈ, હવે છ ટર્મ થઈ ગઈ, તમે હું આપને પૂછવા માગું છું, મનસુખભાઈને પૂછવા માગું છું કે ભરૂચ લોકસભા વિસ્તારમાં વસતા આદિવાસી સમાજના લોકોને ફોરેસ્ટ રાઇટ એક્ટ નીચે તમે કેટલી જમીન અપાવી? ને ખરેખર હૃદય પર હાથ રાખીને કહો ભરૂચની જનતાને કે તમે ન્યાય અપાવી શક્યા છો? કેમ્પા એક્ટ નીચે જે વળતર જમા થયું છે એ વળતરની રકમનો વહીવટ જ્યારે સચિવાલયમાં બેઠેલા સચિવાલ સચિવોના હાથમાં સોંપાયો ત્યારે આપ સંસદમાં કંઈ બોલ્યા છો? એ વહીવટ કરવાનો અધિકાર આદિવાસી વિસ્તારની ગ્રામ સભાઓનો હતો, એ છીનવાયો. જ્યારે ગ્રામ સભાઓના અધિકારો છીનવી અને કેવડિયા એક્ટ બન્યો ત્યારે આપ કંઈ બોલ્યા છો? આપ ક્યારે બોલો છો અને ક્યારે નથી બોલતા એ ભરૂચ લોકસભાની જનતા જાણવા માગે છે. નીચેવાસની વિધાનસભા વિસ્તારોમાં સંપૂર્ણ પાણીનું પ્રદૂષણ ફેલાયું, હવાનું પ્રદૂષણ ફેલાયું, ખેડૂતો પાયમાલ થયા, નર્મદાના પૂરની હોનારત થઈ, એના વળતર બાબતે આપે ક્યારેય તપાસ કરી છે કે તમને ખોબલે ખોબલે છ છ વખત મત આપનારા મતદારો આજે કઈ સ્થિતિમાં છે? મનસુખભાઈ, જવાબ તમારે આપવાના છે, સવાલો અમારા છે.